તો hello YouTube family, welcome to my channel. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, રાધે રાધે. ને આજે મારે જવાનું છે ટ્રેક્ટરની સર્વિસ કરાવવા અને સંગીતા જાય છે. ક્યાં જવાનું છે તારે?
મરસામાં ખબર નહીં હું કામ છે કરવાનું, એ નીંદવાનું હે કે મરસા ઉતારવાની ન ખબર.
તો એ જાય છે નીંદવા, મસી નીંદવા જાય છે ને તો હું જાઉં છું ટ્રેક્ટરની સર્વિસ કરાવવા.
અમારી ચેનલ
તો અમારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો. પછી
જાવની હવે.
શું જવાનું પછી બોલ.
અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
બધાને જય માતાજી કહી દે.
બધાને જય માતાજી, જય મહાકાળીમાં, જય દ્વારકાધીશ. તો હવે વાડીએ જાઉં છું મરસી નીંદવા.
તો એ જાય છે મરસી નીંદવા અને હું જાઉં છું ટ્રેક્ટરની સર્વિસ કરાવવા. તો આમાં પછી આવીને પછી આ હલર ધોવાનું છે. અને જો ટ્રેક્ટર અહીંયા પડ્યું છે, લઈ જવાનું છે સર્વિસમાં. મારો ઘોડો આવો ખરાબ થઈ ગયો છે, તો તમે જોઈ શકો છો આવો મારો મારી ઘોડી થઈ ગઈ છે ખરાબ, એટલે એને નવરાવા જવાનું છે. જુઓ તમે, મામાની મોજ. તો ફાઇનલી મિત્રો આપણે બેઠા હતા અહીંયા અને આપણે ચા આવી ગઈ છે, તો ચાલો ચા પીવા પીવી તો હાલો.
બોલાવો.
તો ફાઇનલી મિત્રો કાલાવડ જઈને આવી આવ્યા છીએ સર્વિસ કરીને. તો જોઈ શકો છો પેલા ઘોડી કેવી લાગતી હતી. આ છે મારી ઘોડી. પહેલાં ખરાબ કપડાં હતા અને હવે થઈ ગયા છે નવા, એને કરાવી નાખ્યા.
તો હવે આપણે જવાનું છે, શું કામ કરવાનું છે? મેં સવારે કીધું હતું કે આ પીળું છે હલ્લર, એને આપણે સાફ કરવાનું છે, સફાઈ કામ. કેમ કે આ ઘોડીને નવરાવી એમ આને નવરાવવાની છે. આ ઘોડીની રાણી છે, એને નવરાવવાની છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. તો હાલો આપણે નીકળીએ હવે, નવરાવી દઈએ એને. કેદુની નાઈ નથી, સોમાહે નવરાવી હતી ત્યારની નાઈ નથી, હવે નવરાવી દઈએ. આ ઘોડીને તો ઓઇલ બોઇલ નાખી દીધું છે, બે ફિલ્ટર બદલાવ્યા છે અને છ હજારનું ઘોડી ખાઈ ગઈ છે. છ હજારમાં નવ નાઈ નાખી.